તો હવે યુટ્યુબ ફેમિલી છે ને આપણે જવાનું છે marshi સોંપવા. તો આજે તમને આમાં મરશીનું બી આવે, આની કિંમત છે 932 રૂપિયા. તો કેટલા ગ્રામ આવતું છે એ ખબર નહીં, હું જોઈ લઉં કદાચ. આમાં કાંઈ ગ્રામ બ્રામ જડતું નહીં, જડે પણ વાર લાગે થોડીક. આમાં ઝીણું ઝીણું તમે જોઈ લેજો. તો આ એવડીમથી ઠેલી 932 રૂપિયાની થઈ બોલો. તો હને એના બી છે કે ઘણા બધા હજારની માલિકા છે કદાચ, ગણી લીધા હર્ષદભાઈ. તો આ જો આ મરસીનું બી છે એટલું ને આ પડીની અંદર આવે તો બહુ મોંઘું બી છે. તો આપણે આ સોંપવાના બબે બબેથી બી સોંપવાના, આમ મતલબ આમ જો આમ બે, જો આ બે અલગથી નીકળી જાય, બબે જ સોંપવાના, લાટ લાટ નહીં સોંપવાના. બહુ મરસીનું બી મોંઘું હોય તો આ એટલીમથી પડી છે, આમાં ભરીને આપણે જઈ સોંપવા આવે. તો મિત્રો છે ને આપણે એને આની અંદર ભરી લીધા છે બી ને આપણે જઈ સોંપવા આવે. દાંતોડી તો ભૂલી ગયું, દાંતોડી બાતોડી લેતા જઈ ગઈ. તો આપણે દાંતોડીને એવું લઈ લીધું છે, તો જઈ સોંપવા આપણે હવે. તો હવે મિત્રો છે ને મારા ભાભી સોંપે છે હળદર, કેમ કે વરસાદ પાસે આવી ગયો સોમાં હું તો હે ને તો આ કંઈક હળદર છે, આ કંઈક કટકા કર્યા, તો આ કટકા કરીને સોંપવાના મારા ભાભી સોંપે. તો અહીં આમાં કેવી રીતે સોંપવાને અમે કહીએ સોંપી નહીં, પહેલી વાર સોંપી, પોર અમે એને કરી હતી પણ એ જરી કઈ વેતી તો આપણને કંઈ ખબર ન પડે કેવી રીતે સોંપવાની હોય. તમને બધાને ખબર પડતી હોય ને તો કોમેન્ટમાં કહેજો, ઘણા લોકો કરતા હોય હળદરની ખેતી હતી. તો અમે તો આવી રીતે સોંપીએ. તો અત્યારે તો વાંધો નહીં, પછી એને બહાર કરી નાખશું થોડીક મોટી ખબર ભાભી. તો અત્યારે તો તમારા ભાભી સોંપે ને આપણે મરસીનું બી લાવેલા છે એ સોંપવાનું છે. તો મારા ભાભી જો સોંપે છે.
અમારો વીડિયો જોઈજો તો હળદર પાકશે તે તમને જોવા મળશે કે કેમ આ હળદર પાકે એમ.
હા તમારો વીડિયો જોતો પછી અત્યારે આપણે એને પછી પાછા ઉતારશું હળદર થોડીક મોટી થાય ને પછી.
પછી પાછું ઉગી જાય ને તો તમને બતાવીશું.
તો અત્યારે તો જો આ કઈ ખાડા કર્યા મારા ભાભી, ખાડા કેવડે જો આમ તમે કંઈક હળદર આખી હામી દેવું, હું તમને બતાવું તો અહીં એટલી જ ઊંડી નાખવાની હોય તો આમ પછી આમ બુરી દેવાની તો આમ પછી વરસાદ આવે પછી દબડાઈ જાય, ને પાણી પાઈ દઉં આપણે વરસાદ નહીં આવે તો. તો મિત્રો છે ને આપણે એને જે આ કવાની સારે કોરો જે ખાડા ખડિયા હતા ને એ તો આપણે બૂરી દીધા, ફેરામાં નખાઈ દીધા, 10 ફેરા નખાઈ દીધા. તો બધું મસ્ત મજાના ખાડા બાડા બુરાઈ ગયા ને આમ સાહ બા વીખી નાખ્યું બધું ટ્રેક્ટર, કેમ કે ફેરા હાલતા તો સાહ ને એવું તો વીખાઈ જ જાય. તો જો આપણે આમાં જો ગાળના ફેરા નખાઈ દીધા મસ્ત મજાના, તો કેટલા બધા નખાઈ દીધા, 10 ફેરા છે તો એ માઇન હરખું થઈ જાય બધું. ને આ બધું તો બધું મારે સાહ ને એવું પાડેલું હતું, કપા બપા સોંપેલું હતું, એ બધું વિખાઈ ગયું છે. તો હર્ષદભાઈ સાહ પાડે છે ને આપણે આટા આટલા આશીર્વાદ એટલે આમ એવડે બધા નહીં, આપણે એમ તો કામ કરીએ છીએ. હા મારા ભાભી તો કપા પા મેકવા મળ્યા, એક વાર તો મેકો પણ પાછો મેકો પડે કા ભાભી?
તો હું આ મોંઘા ભાવના બી બગાડીએ તો વળી એક તો વરસાદે આવતો ને આ બી બગાડીએ.
તો હું હર્ષદભાઈ તો સાહ પાડે છે, પાડવા જ પડે ને મિત્રો, નકર તો હાલે નહીં પાડે અઠ્ઠા ગઠ્ઠા તો મેકાય નહીં. એમ કે વરસાદ વરસાદ ન થયો હોય ને તો આપણે પાવો પડે. હું તો અહીં તો હર્ષદભાઈ હાંકે છે, પ્રકાશભાઈ લઈને આવી જશે પાવડો. તો
આપણે પાણી વાળવાનું જવો મિત્રો.
લે લે વરસાદ થઈ જાય તારો, પાણી બાણી નહીં વાળવું આપણે. અહીંયા પગા પાણી નહીં વાળવું આપણે, આમાં વરસાદ આવી જાય તો સારું, બાકી નકર તો વાળવું જ પડશે પાણી. તો આપણે એને પેલા કોક ઠેકાણે સાહ હેરખા ન ધરવા કરી નાખીએ.
વરસાદ આવ્યો
હા, તમારે એટલો વરસાદ આવ્યો તો તમને દેખાતો છે તો આ બધું ભીનું છે, આ પાછું અંદર કોરું નીકળે તો એવું બધું છે. તો આપણે એને કામકાજ કરવા મળે. તો મિત્રો છે ને નવો દિવસ ઉગી જશે ને આપણે છે ને ઓલી ત્રણ વાગ્યાની ગટકી છે ને ના જો કોઈને એવું લઈને જાય છે ને એને ખોટા ને એવું નાખવાનું તો આપણે જઈએ. આ બધું મારા ભાભીને આંટા ટલ્લા મારતા આવે એ રીંગણી જો તો આંકડા બાકડા આવે કેમ તો આંકડા તો આવ્યો.
રીંગણા જ નહીં આવતા, ફૂલડા ઘણા રીંગણા જ નહીં આવતા, શું કરવું યો?
વાટ જોઈ જોઈને હવે
હવે આંકડા આવે અંદર જ બે.
હા છે ને મોટો દુબઈ સરસ.
તમને મિત્રો નહીં દેખાય, ઝૂમ કરીને જોઈ લેજો બધા. તો આપણે એને આપણે જઈ કટકીમાં, પછી હું તમને કહું કેવી રીતે ખૂટા નાખવાના એમ. ને આમાં જમી કોન્ક્રીટ નાખી લેજો, કેમ કે આમ ગારો થાય બહુ જ સોમાં ને આ બધું આ લાકડા બાકડા બધું બુડી જાય, આમાં બધે પાણી પાણી થઈ કેડ.
પાણી થઈ જાય.
આઈલી ગાડી નો હાલે બોલો. આમાં તો આમાં ગાડી નો ગાડી અંજીન પણ અહીં રોડ માંથી પાણી વયું જાય એટલો વરસાદ આવે.
હા, તો અમે ને બધે પાણી ભરાય જાય. તો મિત્રો છે ને આપણે એવા ખોટા નાખવાના થાય ને વરસાદ ચાલુ થઈ ગયો, ફોન એ ને આપણે આંબાના થળી હેઠ રાખ્યો, કેમ કે એને પલ્લી દે આપણે કે વોટરપ્રૂફ તો છે નહીં, મારા ભાભી નરસદભાઈ ને વરસાદ ચાલુ હોય તોય ખોટા ને હું નાખે બોલો. તો આપણે તો અહીં ઊભા છે, તમને દેખાય નહીં વરસાદ, પણ આવીને ભાઈ વરસાદ બહુ આવે. હું તમને બતાવો, આમ જો હર્ષદભાઈ જો હોય ને અમે ખોટા ને એવું નાખે છે, વરસાદ ચાલુ છે.
આમ કોરી ધૂળ છે જો.
એમ તો ભાઈ ખોદે એટલે હેઠે તો કોરી જ ધૂળ નીકળે ને, તો મારા ભાઈ ધૂળ ઉડાડે તો બાકી વરસાદ આવે ને આ ખોટું ને બોલતો ભાઈ લાટ આવે.
વરસાદ આવે છે પણ આ તો અહીં આવ્યો પછી વરસાદ ચાલુ કે શું કરવું યો?
હા, એમ અહીંયા આવ્યો ને પછી વરસાદ ચાલુ ગયો,
હવે ને હું જોવા જતો વરસાદ, હવે શું કરવું?
અહીંયા આવ્યો તો વધી ગયો વરસાદ બોલો. તો આપણે ને ધીમે ધીમે ને પછી વહીએ ઘેરે, કેમ કે આપણે ફોન બોન પલ્લી જાય તો હાવ કોરા રહેવું પા. તો હવે મિત્રો છે ને આ મારા ભાભીને એક ખાડો ગાળીને ખોટો કંઈક નાખી દીધું. તમને હું ખોટું નહોતું બોલતો, તો આ સીતરી જો ટીપાઈ પડે તો
જો પણ આમ જોવો ને આ કોરી ધૂળ છે કે જો
ઈવડી ભલે ને કોરી ધૂળ હોય પણ આમ જો એને ખોટે પલ્લી ગયો તો વરસાદ અત્યારે હાલમાં ચાલુ છે. તો આ અમારે બે જણા ને કે અમારે આસ્તો છે ને ખોટા નાખી જ દેવાય એમ.
એમની વરસાદ નહીં આવતો તો આપણે કામ કરવા આવીએ ને તો વરસાદ આવે આપણે વાટે વાટે યાર.
એ વાત તમે રાખી પણ એને આપણે તો છેતરીની અંદર છે બાકી તો એ બે જણા પલ્લે, આપણે પલવાનું થતું નહીં.
આવડે થોડા આ જયંતિભાઈ લગ્ન નો માંડવો નાખીએ, આવો લગ્ન.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
એ ભલે ભાઈ ભલે, લગ્નનો માંડવો નાખે ભાઈ આપણો તો સારો વરસાદ એમ
આપણો વારો થોડો છે આગલે લગ્ન નો માંડવો નાખવાનો. હવે તો અમારે એક ભાઈ ને બાકી છે ભાઈ, કોણ લગ્ન આવી છે કદાચ 99%, 1% કઈ ખબર નહીં.
બોલો.
હવે એનો માંડવો બાકી છે, આ ભાઈ નો કેમ નાખવો માંડવો?
હા એમ એ વાત હશે મારા હર્ષદભાઈ. તો આપણે તો છેતરીમાં તો ટીપા પડે છે બહુ વાટી તો
હવે છે ને ઘરે ભાગ્યભાઈ પલ્લી જાહું તો પછી શરદી થઈ જા, પેલો વરસાદ કહેવાય, પલ્લાય નહીં. હાલો ભાગ્ય.
ને એને મિત્રો આમ અત્યારે આ પેલા વરસાદ નહીં ને આમ પડી ને તો કાનમાં બધી દુખવા મળે તો એને આપણે વૈયા જઈ ઘેરે આવે તો છત્રી બત્રી કંઈક જો કંઈક હેરખી રાખીને કાગડો થઈ જાય ભાઈ. તો હાલ હાલ આ ભાઈ ફોન અહીંથી બહાર રખાય નહીં, ફોને પલવા મળે બોલો. આમ કંઈક નડે તો હેઠે લઈ નહીં, આમાં ગારો થયો, ગારો તો સોંટી ગયો ગારો તો ધબધબાડીને બા બાટી વરસાદ આવવા મળે તો મજા આવે, બાકી મજા નહીં આવતી કઈ. કીધું ને આમે વરસાદની વાટ જોઈએ આપણે. ટપ ટપ.
અમે ઘેર આવું ને ત્યાં
ના હો, નહીં જાય. મારા ભાભી કે ઘેર જાવ ને એટલે વરસાદ વયો જાય. વરસાદ તે લગભગ ન જાય, બધી કોઈ વાદળા છે જો આમ એક રાત થઈ ગયું બધું એક રાત.
બોલો આ મિત્રો, આ આમ તો કૂતરા એ બ્રેક મારી ને દીપડાનો હગડ બની ગયો બોલો.
હાચી વાત છે. કોઈ તો થોડે જતો ત્યાં બ્રેક મારે લે, ત્યાં કેવડો મોટો હગડ થઈ ગયો. સરળ દેખાને લઈ રહ્યો હોય હું. ને આ આપણો રોડ છે તો રોડ કંઈક પલ્લી ગયો છે, તો ઝાડવા બાળવા લીલા થવા માંડ્યું એવું લાગે. ને આપણે હેલા જઈએ, મસ્ત મજાના છત્રી બત્રી કંઈક મસ્ત મજાની રહી છે. ને પવન છે એટલે એને થોડીક બીક લાગે, કાકડો બાકડો થઈ ગયો કરવો હું જાઉં જાઉં તા અહીંયા. તો હવે મિત્રો છે ને આપણે એને એ અત્યારે આપણે ગયેલા હતા ને ખોટા નાખો પાછા એ હતા ઘરે ને બપોર બપોર કરીને પછી પાછા અત્યારે વાગી જશે 3-4 વાગી જશે કદાચ. તો એને અત્યારે કંઈ વરસાદ વરસાદ એ પણ અત્યારે એનો અત્યારે કાંઈ વરસાદ નહીં બોલો. વાદળા વાદળા બધી ઉડી ગયું. આમ જો આ વાદળા છે જો આવું ઉઘાડું થઈ ગયું બધું, જો બધી કોઈ આસમાન ઉઘાડું જો. તો વરસાદ વરસાદ આવે કે ન આવે ખબર નહીં. તો આપણે એને ખૂટા બૂટા નાખી આવીએ, કદાચ ગરમી તો થાય છે ગજબની પણ એને તો શું કરવું, ખૂટા નાખવા જવા જ પડે. તો પછી ખૂટા બૂટા નાખીને પછી વરસાદ વરસાદ આવે તો સારું. તો અત્યારે તો હું ને કુલદીપને મારા પ્રકાશભાઈ ને મારા ભાભી ને હર્ષદભાઈ વહી ગયા.
આખી ફેમિલી,
અમે લોકો એને વાહે રહી ગયા. હે
અડધી ફેમિલી.
હા, અમે અડધી ફેમિલી એટલે કે આમ અડધી ફેમિલી આવે છે ને અડધી ઘેરે છે. હું તો આ અમે નાની નાની ફેમિલી છે, થોડીક મોટી મોટી ફેમિલી ઘેરે છે.
મિત્રો જો તમારે હે ને ખુરશી નો ખુરશી લેવી ને તો અમારા ઘરે બી આવજો. જો અહીં કેટલા ટેબલ
તો આ ભાઈ લીમડો કાપેલો તમને ખબર હોય, તમે ઓલા કો હોય ને ના ઓલો હતો લીમડો એ કાપેલો હોય, એ આપણે અહીં ખડકી દીધા.
આ અમાર ડેલો.
આ આપણો ડેલો જો ફરજા પેક હો, બાકી જો આમ વંડી પેક જો આમ કાંઈ કૂતરા બુતરા આવે નહીં ને વાહ વાહ.
50,000 નો ડેલો છે.
આપણે એને આમાંથી વટવાનું હોય, આપણે વટી જઈએ, આપણે વટી ગયા. તો મિત્રો છે ને આપણે કઈ લીંબોળી તમે કદાચ ખાધી છે, ગામડિયાના લોકો છે એ ખાતા છે. સિટીમાં તો લીંબોળી ફીંબોળી હોય નહીં, અમારે તો લીંબોળી હોય. અત્યારનું ફ્રૂટ સમાનું ફ્રૂટ હું આ તો કેરી ઉલી જાય પછી લીંબોળી આવે. હું કાંઈ હોય કડવી હોય, પાકે ની ગળી થઈ હોય બોલો.
નરવી કહેવાય ને, નરવી.
નરવી કહેવાય એવું, નરવી આમ ખાવામાં મજા આવે એમ.
બેસ્ટમાં બેસ્ટ ફળ હોય તો લીંબુ હોય. <laughs>
બેસ્ટ એમાં બેસ્ટમાં ફળ હોય ને તો અમારે લીંબોળી. હું આમ અત્યારે તો છે ને બહુ ઉલી ગયું. આપણે કોઈ જગબગ લઈને પણ સોડા બોડા લાવે એવું લાગે.
સરબસ.
સરબસ હે વાહ ભી વાહ, સરબસ બરબસ. હા હા
લીંબુ
એટલે મિત્ર, આ વાડીમાં છે ને હાથ વાંધા.
લીંબોળી નું સરબત.
ઠાવે ને એટલે લહેરી જાય છે. આપણે ખાઈ લીંબોળી તો અહીં જ તાજે તાજું ફળ જો આમ, બાકી મજા આવી જાય.
કેરી કેવાય કેરી આને.
રોગ નો થાય એમ કે કોરોના નો.
આ ખાવાનું તો રોગ બોગ ન થાય.
મને તો
ભાઈ ગળે છે બહુ એટલે બહુ આને ઠળીએ નહીં ખાવાના, ખાલી અંદર ગરીબ ગરીબ નહીં ખાવાનું. હા.
જયંતિભાઈ લીંબોળી ખાઈ 5 વર્ષથી તાવ નહીં આવ્યો.
આપણને તાવ નહીં હશે વચ્ચે 5 વર્ષથી તાવ નહીં હોય.
5 વર્ષથી તાવ નહીં, લીંબોળી ખાઈ ને સિઝનમાં.
લીંબોળી તમે બધા ખાવ ને તો તાવ જ ન આખી જિંદગી હશે ને. કાશી ખાવ ને તો થતું ન આવે તાવ. તો ફાઇનલ કે છે ને આપણે ખૂટા બૂટા નાખી દીધા છે ને આ છે કોઈ લઈ લીધા છે ખંભે ને ભાગ્ય આપણે ઘેરે. ને બાકી વાતાવરણ જોવું તો તડકો બહુ છે, આપણે આંખું ઉઘાડી નથી, આંખું ને ઉઘડતી એટલે તડકો છે. ગરમી થઈ ગજબની પેલી ગયા ખા. તો ભાગી ઘેરે. વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો ને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દો આપણે નાના માણસોને. તો મિત્રો છે ને આપણે જો ના ખોટા બોટા નખાઈ ગયા ને આપણે જો અહીં બટેટા ભૂંગળા છે તો મસ્ત મજાના બટેટા ભૂંગળા ખાઈને પરકાઈ પીને ખાઈ ખાઈને આટા ડલા મારા છે. હવે આપણે ખાય ને એ મોળો જ થાય ને મોઢામાં, બોલો તમે પરકાઈ ડો.
अबे साले।
મિત્રો, આપણે તો છે ને એક ઝબલું ખાધું ને તો આમ ફૂલ થઈ ગયા, આમાં ઉલટી થઈ એવું લાગે, બોલો.
હાલ હાલ, તો આપણા માટે ને એટલા પીડા છે. આપણે વિદ્યા તો ખેતરમાં આટા મારવા ને આ બધે ખાઈ ખાઈને જો હવે હવાનું કામ ધંધો કરશે તો આટા ડલા મારે છે તો એવું છે. તો આપણે ને બટેટા ભૂંગળા ખાઈ લઈએ કે કેટલા છે આપણે આટું રાખેલા જો એટલા છે, ચલો ખાઈ લઈને પછી.
તમને ખાતા હો.
તો હવે મિત્રો, આપણે અહીંયા વીડિયો પૂરો કરીએ. તો વીડિયો ન હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Bye bye, tata, good bye, see.